નમસ્કાર, આપ જોઈ રહ્યા છો suprabhat ગુજરાત, આપની સાથે હું ખ્યાતિ. અમરેલીના લાઠી રોડ પર રવિવારે એક કાર અને ટ્રક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો. કાર અને ટ્રક વચ્ચેની ટક્કર એટલી ભયંકર હતી કે કારમાં સવાર 4 લોકો પૈકી 3નું ઘટના સ્થળે મોત થયું છે. તો આ એકનો ઘટનામાં એકનો બચાવ થયો છે, જેને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળ પર દોડી ગઈ હતી. પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગમખ્વાર અકસ્માતમાં એકનું ઘટના સ્થળ પર જ મૃત્યુ થયું છે. અમરેલીના લાઠી રોડ પર સર્જાયો અકસ્માત. ટ્રક અને કાર વચ્ચે ધડાકાભેર અકસ્માતની ઘટના. બનાસકાંઠાના કુચાવાડા ટોલ ટેક્સ પાસે ટ્રેલર ચાલકે રિક્ષાને અડફેટે લેતા 4 લોકોના મોત થયા છે. બનાસકાંઠાના વિઠોદરમાં આગ માતાના મંદિરે અમદાવાદથી રિક્ષા લઈને જઈ રહ્યા હતા, તે દરમિયાન પાંથાવાડા પાસે આવેલ કુચવાડા હાઈવે પર પૂરપાટ ઝડપે આવી રહેલ ટ્રેલર ચાલકે રિક્ષાને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. રિક્ષા પર ટ્રેલર ફરી વળતા રિક્ષાનો કચ્ચર ઘાણ વળી ગયો. ઘટના સ્થળ પર રિક્ષા ચાલક સહિત 3 લોકોના કરુણ મોત થયા, જ્યારે એકની હાલત ગંભીર હોવાથી 108ની ટીમ દ્વારા પાંથવાડા રેફરલ હોસ્પિટલ ખસેડાયા છે, જ્યાં ઇજાગ્રસ્તનું સારવાર દરમિયાન મોત થયું છે. વધુ એક અકસ્માતની ઘટના બનાસકાંઠામાં, જ્યાં કુચવાડા પાસે ટ્રેલર અને રિક્ષામાં બેઠેલા કેટલાક લોકોને કચ્ચરઘાણ વળી ગયો. જ્યાં દર્શન કરવા જતા હતા ઠાકોર પરિવારના તમામ સભ્યો, ત્યારે તેમને અકસ્માત નડ્યો. લોકસભા ચૂંટણીને લઈને પ્રદેશ બેઠકોનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. ત્યારે ગઈકાલે પ્રદેશ કોંગ્રેસ પ્રભારી રાજીવ સાતવની અધ્યક્ષતામાં બેઠક યોજાયા બાદ હવે અહેમદ પટેલ પણ મેદાનમાં જોવા મળી રહ્યા છે. આજે અહેમદ પટેલની અધ્યક્ષતામાં કોંગ્રેસની બેઠક મળશે. કોંગ્રેસમાં ચાલી રહેલો નારાજગીનો દોર તેમજ ખેંચતાણનું ડેમેજ કંટ્રોલ કરવા અહેમદ પટેલ પ્રદેશ કોંગ્રેસના નેતાઓ સાથે ચર્ચા કરશે. સાથે 2019ની લોકસભા ચૂંટણીની રણનીતિ પર પણ ચર્ચા કરવામાં આવશે. બીજેપીના પૂર્વ મંત્રી બિમલ શાહ આજે કોંગ્રેસમાં જોડાશે. બિમલ શાહ અમદાવાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસમાં જોડાશે. બીજેપીથી નારાજ બિમલ શાહ કપડવંજ વિધાનસભા મતક્ષેત્રથી અપક્ષ ચૂંટણી લડ્યા હતા અને હાર્યા હતા. ત્યારે ઉલ્લેખનીય છે કે બિમલ શાહ કપડવંજથી બીજેપીના ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. ભાજપે શિસ્તભંગના પગલાં લેતા પૂર્વ મંત્રી બિમલ શાહને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારે હવે ભાજપના પૂર્વ મંત્રી બિમલ શાહ આજે કોંગ્રેસ પાર્ટીમાં જોડાશે.
તો રાહુલ ગાંધી સામે માનહાનિના કેસમાં સુનાવણી હાથ ધરાશે. મેટ્રો કોર્ટમાં આજે સુનાવણી હાથ ધરાશે. એડીસી બેંક દ્વારા માનહાનિનો કેસ કરાયો છે. રાહુલ અને રણદીપ સુરજેવાલા પર કેસ કરવામાં આવ્યો છે. અમદાવાદ મેટ્રો કોર્ટમાં આજે સુનાવણી હાથ ધરાનાર છે. મહત્વપૂર્ણ સમાચાર, એડીસી બેંક દ્વારા માનહાનિનો કેસ રાહુલ ગાંધી અને રણદીપ સુરજેવાલા પર કરવામાં આવ્યો છે. તો રાહુલ અને રણદીપ સુરજેવાલા પર કેસ કરવામાં આવ્યો છે, જેની સુનાવણી આજે થશે. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસના ધારાસભ્ય અને ઠાકોર સેનાના નેતા અલ્પેશ ઠાકોરે ફરી એક વખત સરકાર સામે મોરચો માંડ્યો છે. ખેડૂત અને બેરોજગારોનો અવાજ બુલંદ કરવા અલ્પેશે પોતાનો અવાજ બુલંદ કર્યો અને એકતા યાત્રાનો પ્રારંભ કર્યો છે. ત્યારે હવે અંબાજીથી હુંકાર ભરનાર અલ્પેશ ઠાકોરની આ યાત્રા આજે ડીસામાં ફરશે અને એકતાનો સંદેશ આપશે. વાત રાજકોટની, જ્યાં બ્રહ્મ સમાજની બેઠકમાં માથાકૂટ થઈ. બેઠકમાં પ્રમુખ પદ માટે ઘર્ષણ થયું. અભય ભારદ્વાજ પેનલ દ્વારા અને કોંગ્રેસ પેનલ વચ્ચે બોલાચાલી થઈ. એડવોકેટ પીસી વ્યાસે રિવોલ્વરનો બતાવ્યો રોફ, જ્યાં કુણાલ દવેને જાનથી મારી નાખવાની ધમકી આપી. પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. રાજકોટ બ્રહ્મ સમાજની બેઠકમાં માથાકૂટ થઈ. ઈશ્વર્યા મહાદેવ મંદિર ખાતે મળેલ બ્રહ્મ સમાજના મીટિંગમાં પ્રમુખ પદ માટે ઘર્ષણ થયું. એડવોકેટ અભય ભરદ્વાજ પેનલ અને કોંગ્રેસ પેનલ વચ્ચે બોલાચાલી થઈ, ત્યારે રાજકોટના એડવોકેટ પીસી વ્યાસે પોતાની રિવોલ્વર દેખાડી. એડવોકેટે અભય ભારદ્વાજના પેનલના કૃણાલ દવેને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી છે. સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ પ્રમુખ પદ માટે ગાળાગાળી પણ બોલવામાં આવી. સમાજમાં નવા પ્રમુખની દાવેદારી નોંધાવવા માટે રિવોલ્વર બતાડવામાં આવી. વાત ખોડલધામ પદયાત્રાની, જ્યાં ગતરોજ પ્રસ્થાન થયા બાદ આજે ખોડલધામમાં પદયાત્રીઓ દ્વારા મહાઆરતી કરવામાં આવશે. ત્યારબાદ ધ્વજારોહણ કરવામાં આવશે, જે બાદ ખોડલધામના ઓલ ઇન્ડિયા કન્વીનર 11:30 વાગે બેઠક યોજશે, જેમાં સમગ્ર કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ અહીં ઉપસ્થિત રહેવાના છે. પાટીદાર આંદોલનથી ચર્ચા અને વિવાદમાં આવેલ હાર્દિક પટેલ આજ મહિનામાં લગ્ન ગ્રંથિથી બંધાશે. સુરેન્દ્રનગરના દિગસરાના દાણવાડામાં હાર્દિકના 26 અને 27 જાન્યુઆરીએ લગ્ન થવાના છે. સુરેન્દ્રનગરની રહેવાસી કિંજલ સાથે હાર્દિકના લગ્ન થશે. જોકે સાદગીથી થઈ રહેલા લગ્નમાં હાર્દિકે માત્ર નજીકના સગાઓને જ આમંત્રણ આપ્યું છે.
અત્યારે આવ્યો છું, મને જે પ્રમાણે મેં વોટ્સઅપની અંદર જોયું, મીડિયા બી ચલવ્યું છે, હું ઘરે જઈશ ને પરિવારે જે નક્કી કર્યું હશે એ સ્વીકારવું પડશે. એ હમણાં મારી બેનના મેરેજ વખતે ઘણા બધા લોકોએ ચલવ્યું હતું, 50 કરોડનો ખર્ચો કર્યો, 20 કરોડનો ખર્ચો કર્યો, તો મારે મારા પોતાના લગ્નમાં 100 કરોડનો તો ખર્ચો કરવો પડે ને.
સુરતના જોઈન્ટ પોલીસ કમિશનરનો વિડીયો વાયરલ થયો છે, જેમાં પાટીદારો પર ગંભીર આક્ષેપ મુકાયા છે. જોઈન્ટ કમિશનર હરિકૃષ્ણ પટેલનો આ વિડીયો જે છે તેમાં કહી રહ્યા છે કે અમે બિનજરૂરી બળપ્રયોગ કર્યો નથી, પણ આંદોલનકારીઓ દ્વારા પોલીસને ઉશ્કેરવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. પોલીસે ઘણું સહન કર્યું છે અને ક્યારેક સંયમ તૂટી જશે તો મોટી દુર્ઘટના ઘટી જશે, એવો પણ વિડીયોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
અને સહેજ પણ બિનજરૂરી બળ પ્રયોગ કર્યો નથી. છેલ્લા એક વર્ષથી તમે જોતા આવ્યા છો કે અમે અવારનવાર ટોળે વળેલા લોકોને સમજાવવા માટેની કોશિશ કરી છે કે ભાઈઓ જાઓ, તો એક જનરલ લોકોને સરકારી તંત્ર પ્રત્યે કે ભ્રષ્ટાચાર પ્રત્યે એક લાગણી હોય તો એ લાગણી ઉશ્કેરીને પણ અનામતની લાગણીની સાથે પોલીસની વિરુદ્ધ લોકોને ઉશ્કેરવાનો પ્રયાસ કરવામાં આવે છે. મારી આપને વિનંતી છે કે મહેરબાની કરીને જે માણસોએ ગુનો કર્યો હોય અને એને પોલીસ સ્ટેશનમાં લાવ્યા હોય અને એ કોઈ આંદોલનની નેતાગીરીનો પછોડો ઓઢી લેતા હોય તો એના માટે થઈને ટોળે ટોળે વળીને પોલીસ સ્ટેશન નહીં આવશો, કારણ કે જે પ્રકારે પોલીસે સહન કર્યું છે એ જોતા આ વધુ અને વધુ પોલીસને ઉશ્કેરવાનો પ્રયાસ કરે છે અને ક્યારેક સંયમ તૂટશે તો મોટી દુર્ઘટના થવાની સંભાવના છે.
પોલીસ શા માટે પણ ધરપકડ કરે એનો સવાલ છે. વાત રહી પોલીસ સંયમ રાખી છે, એ તો અમે જોયું છે છેલ્લા 3 વર્ષથી કેટલો એ લોકોએ સંયમ રાખ્યો છે. લોકોને મૂર્ખ બનાવવાનું કામ કર્યું છે. જે ઈમાનદાર ઓફિસર છે એને અમે સહયોગ હંમેશા આપીશું.
વલસાડના ભિલાડમાં ટ્રક ચાલકને વીજ કરંટ લાગતા તેનું ઘટના સ્થળ પર કમકમાટી ભર્યું મોત થયું છે. ટ્રક પંચર થતા ચાલક ટ્રક પર સામાન લેવા માટે ચડ્યો. આ દરમિયાન તેનો હાથ વીજ વાયરને અડી જતા તેને કરંટ લાગ્યો. ઘટનાની જાણ વીજ કંપનીને કરાતા વીજ કંપનીના કર્મચારીઓએ વીજ પ્રવાહ બંધ કરી ટ્રક ચાલકને છૂટો પાડ્યો. ત્યારે ભિલાડ પોલીસ અકસ્માતે મોતની નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અને હવે વાત વાયબ્રન્ટ કરારની. વાયબ્રન્ટમાં થયા વાયબ્રન્ટ કરાર, દેશી વિદેશના આવેલ લોકોએ સમિટમાં લીધો ભાગ. કેટલું થયું રોકાણ અને કોને મળશે લાભ, જોઈશું આ વિશેષ અહેવાલમાં.
ગાંધીનગરમાં Gujarat vibrant global investor summit યોજાઈ હતી, જેનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉદ્ઘાટન કર્યું હતું. ત્રિદિવસીય સમિટમાં વાયબ્રન્ટ રોકાણ થયું. દેશ વિદેશના લોકોએ સમિટની મુલાકાત લીધી. ત્યારે આ ત્રિદિવસીય સમિટ પૂર્ણ થતા નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે પત્રકાર પરિષદ યોજી, જેમાં તેમણે વાયબ્રન્ટ સમિટમાં કેટલાનું રોકાણ થયું અને કેટલા એમઓયુ કરવામાં આવ્યા તે વિશે માહિતી આપી.
તો 3040 જેટલા પરદેશી વિદેશી લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. હું માનું છું ભારતના કોઈપણ કાર્યક્રમમાં એક સાથે આટલા બધા વિદેશી મુલાકાતીઓ ઉપસ્થિત રહેતા હોય એવું ભાગ્યે જ બને છે. એનો લાભ આપણા વાઇબ્રન્ટ ગુજરાતને આંતરરાષ્ટ્રીય કક્ષાએ જે ખ્યાતિ મળી છે, પ્રતિષ્ઠા પ્રાપ્ત થઈ છે, એમાં હવે વધારો થશે.
સમિટમાં દેશ વિદેશના ડેલિગેટ સાથે નાના મોટા ધંધા રોજગાર સાથે જોડાયેલા કેટલાક લોકો જોડાયા હતા. કેટલા એમઓયુ થયા, કેટલા વેપારીઓએ ટ્રેડ શોમાં જઈ રોકાણ કરવાની સુનહેરી તકને ઝડપી, ચાલો તમને એ પણ બતાવી દઈએ. ગ્લોબલ સમિટમાં દેશ વિદેશના લોકોએ ભાગ લીધો. ગ્લોબલ સમિટમાં 28,360 એમઓયુ થયા. ટ્રેડ શોમાં 15,000ના એમઓયુ કરવામાં આવ્યા. 135 દેશોના 42,000થી વધુ લોકો જોડાયા. 1.5 લાખ વ્યક્તિઓએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. 3040 ઇન્ટરનેશનલ ડેલિગેટ્સે સમિટમાં ભાગ લીધો. 30 દેશના એમ્બેસેડર અને 7 દેશના પીએમ હાજર રહ્યા. માલ્ટા, ઉઝબેકિસ્તાન, ચેકિસ્લોવેકિયાના રાષ્ટ્રપ્રમુખે ભાગ લીધો. 45 દેશે ગ્લોબલ ટ્રેડ શોમાં ભાગ લીધો. 21,000 લોકોને રોજગારી આપવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો. ભારતના 27,000 ધંધા રોજગાર સાથે થઈ પાર્ટનરશીપ, પરસ્પર સંબંધો વિકસાવવા માટે આ સમિટનું આયોજન કરવામાં આવ્યું. સાથે જ નીતિન પટેલે કહ્યું કે જે લોકો ગુજરાત વાયબ્રન્ટ સમિટની ટીકા કરી રહ્યા હતા તે જ લોકો આજે પોતાના રાજ્યમાં ઉદ્યોગો અને રોકાણ મેળવવા માટે વાયબ્રન્ટ સમિટનું આયોજન કરી રહ્યા છે.
ભૂતકાળમાં વાઇબ્રન્ટ ગુજરાતની ટીકા કરતા હતા એ જ પક્ષની સરકારો આજે પોતાના રાજ્યમાં ઉદ્યોગને આકર્ષવા માટે, રોકાણ મેળવવા માટે, રોજગારી વધારવા માટે બધી જ સરકારો આવા વાઇબ્રન્ટ ટાઈપના કાર્યક્રમ કરે છે.
સરકાર ભારતમાં જ નહીં પરંતુ ગુજરાતમાં પણ રોજગારી મળે તે માટે અવનવી તરકીબો અપનાવી રહી છે. ત્યારે વાયબ્રન્ટ સમિટ અંતર્ગત 21 લાખ લોકોને રોજગારી આપવાનો પણ દાવો કરવામાં આવ્યો. Bureau report, News 18 Gujarati.
સાંસદને કર્યા સાઈડમાં. શનિવારે પીએમ મોદીએ જ્યારે દાદરાનગર હવેલીની મુલાકાત કરી એ વખતે પીએમ મોદીના સિક્યુરિટી ગાર્ડે સાંસદ નટુ પટેલને પકડીને સાઈડમાં કરી દીધા અને આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને તે ચર્ચાનું કેન્દ્ર પણ બન્યો છે. આપ પણ વિડીયોમાં જોઈ શકો છો કે પીએમની સાથે સાથે દાદરાનગર હવેલીના સાંસદ નટુભાઈ પણ જઈ રહ્યા છે, પરંતુ તેમને પીએમના સિક્યુરિટી ગાર્ડે સાઈડમાં કરી દીધા.
ગાંધીનગરમાં વાયબ્રન્ટ સમિટનું જેવું જ સમાપન થયું કે વાયબ્રન્ટ સ્થળ નજીક કાગડા ઉડવા લાગ્યા. એક વિડીયો વાયરલ થયો છે જેમાં સમિટના ગેટ નજીકથી ભેંસો પસાર થઈ રહી છે. એક તરફ વાયબ્રન્ટ સમિટનો ઝગમગાટ જોવા મળે છે તો બીજી બાજુ ભેંસ જાણે કે લટાર મારવા નીકળી હોય તેવું અહીં દેખાઈ રહ્યું છે અને તેને રોકવા વાળું પણ કોઈ ન હતું. સોશિયલ મીડિયા પર આ વિડીયો ભારે ઉત્સુકતા જગાવી રહ્યો છે. ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ સરદાર પટેલ મેમોરિયલ ટ્રસ્ટની મુલાકાત લીધી અને મોટી જાહેરાત કરી. તેઓએ જણાવ્યું કે સરદાર પટેલ મેમોરિયલ ટ્રસ્ટને તેઓ પોતાનો એક મહિનાનો પગાર આપશે. મહત્વનું છે કે વેંકૈયા નાયડુનો એક મહિનાનો પગાર 5 લાખ થાય છે, જે તેઓ સરદાર પટેલ મેમોરિયલ ટ્રસ્ટને આપશે.
બહુ ખુશ થયા અને વિઝિટ બુકમાં પણ પર્ટિક્યુલર નોંધ કરી છે. એ કરમસદ આવીને મને બહુ આનંદ થયો. અહીંયા આગળ જોયા પછી, ફિલ્ડ બધું જોયા પછી એમને છેલ્લું એનાઉન્સમેન્ટ કર્યું કે મારો એક મહિનાનો પગાર 5 લાખ રૂપિયા થાય છે એપ્રોક્સ. 5 લાખ નથી ગયું, પણ એક મહિનાનો પગાર એ જે વાઇસ પ્રેસિડેન્ટનો હવે 5 લાખ હોય છે, એ આપવાનું, ટ્રસ્ટને આપવાનું જાહેરાત કરી એમ છે. એ ટ્રસ્ટને ડોનેશન આપશે એ.
અમેરિકામાં ભીષણ હિમ તોફાનની ભીતિ સેવાઈ રહી છે. 11 કરોડ લોકોને તેની અસર થઈ છે. આર્કટિકના ઠંડા પવનોથી વણસી શકે છે સ્થિતિ. અનેક વિસ્તારોમાં 8 ઇંચથી વધુ બરફ પડવાની શક્યતા છે. સરકારની લોકોને બહાર ન નીકળવા અપીલ છે. તો ટ્રેન અને વાહન વ્યવહારને પણ અસર થઈ છે. 2 દિવસમાં 4000થી વધુ ફ્લાઇટ્સ રદ કરવાની પણ ફરજ પડી છે. ગુજરાતી સંસ્કૃતિમાં હાલ પણ ડાયરાનું ખૂબ જ મહત્વ રહેલું છે. નવસારીમાં ગૌરક્ષક દળ દ્વારા લોકગાયક ગીતા રબારીના ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડાયરાની રંગત એવી જામી કે નાના મોટા સૌ કોઈ ઝૂમી ઉઠ્યા હતા. વિદેશથી આવેલા મૂળ ભારતીયોએ પણ ડાયરાની મોજ માણી. ગીતા રબારીનો ડાયરો હોય અને જો નોટોનો વરસાદ ન થાય એવું કઈ રીતે બને? રૂપિયાનો તો વરસાદ થયો, સાથે સાથે ગીતા રબારીના ડાયરામાં આવેલા વિદેશીઓએ ડોલરનો પણ વરસાદ કર્યો. તો ભારતીય ચલણી નોટોનો વરસાદ તો આપે જોયો, પરંતુ આજે આપ જુઓ ગીતા રબારીના ડાયરામાં ડોલરનો વરસાદ થઈ રહ્યો છે.
આપવામાં આવે છે તો વધાવો એમને જોરદાર તાળીઓથી. હા, ભાઈ અરુણભાઈ શિવાભાઈ આહિર પટેલ તરફથી 5 લાખ.
અને હવે વાત બોગસ તબીબની. રાજકોટનો વધુ એક બોગસ તબીબનો કિસ્સો સામે આવ્યો. એક નહીં, બે નહીં, પરંતુ પૂરા 10 વર્ષની પ્રેક્ટિસ બાદ આ બોગસ તબીબનો થયો પર્દાફાશ.
10 વર્ષથી કરતો હતો પ્રેક્ટિસ, નકલી ડિગ્રી હેઠળ ચલાવતો હતો હોસ્પિટલ, પરંતુ 10 વર્ષ બાદ ભાંડો ફૂટ્યો અને બોગસ તબીબ આવી ગયો પોલીસ પકડમાં. રાજકોટના ભક્તિનગર પોલીસે બાતમીના આધારે જંગલેશ્વર વિસ્તારમાંથી આ તબીબની ધરપકડ કરી અને પૂછપરછ કરી, જેમાં કેટલાક ઘટસ્ફોટ પણ થયા અને જાણવા મળ્યું કે આ મુન્નાભાઈ તો 10 વર્ષથી હોસ્પિટલ ચલાવે છે. તેણે બીએચએમએસની નકલી ડિગ્રી અમદાવાદમાંથી રૂપિયા 30,000માં ખરીદી હતી. એટલું જ નહીં, આ બોગસ તબીબે તો રાજકોટના નામાંકિત ડોક્ટર અમિત હાપાણીને ત્યાં પણ કામ કર્યું હોવાનો ખુલાસો થયો છે.
આયુર્વેદિકની ડિગ્રી છે એ પણ ફોર્જ એટલે કે બોગસ હોવાનું જણાઈ આવેલ છે. તો જે બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ છે અને આ જે બોગસ ડૉક્ટર છે રફીકભાઈ, એને એરેસ્ટ કરવામાં આવેલ છે.
આ મુન્નાભાઈને ભૂતકાળમાં કરેલા હોસ્પિટલના કામના કારણે ડોક્ટર કઈ રીતે તપાસ કરે છે તેની ફાવટ મળી હતી અને સાથે જ કયા દર્દમાં કઈ દવા આપવી તેનું પણ જ્ઞાન તેને મળી ચૂક્યું હતું. તેથી તેણે તો રાજકોટના એવા વિસ્તારમાં દવાખાનું ખોલ્યું જ્યાં ખૂબ જ ગરીબ વર્ગ રહેતો હોય, જે આ બોગસ તબીબ પર વિશ્વાસ કરી શકે અને તેને કમાણી કરાવી આપે. પણ સવાલ એ થાય છે કે જેમના શિરે રાજકોટવાસીઓની જવાબદારી છે તેવા આરોગ્ય વિભાગે શું આ 10 વર્ષમાં ક્યારેય દવાખાનાની એક પણ વાર મુલાકાત લીધી ન હતી? કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે અંકિત પોપટ, News 18 Gujarati, રાજકોટ.
અડાલજ પોલીસે ચાલુ ગાડીમાં સટ્ટો રમતા 5 લોકોની ધરપકડ કરી છે. બાતમીના આધારે ઉવારસદ ચોકડી પાસેથી સટોડિયાને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ સટોડિયાએ સાઉથ આફ્રિકા અને પાકિસ્તાનની મેચ પર સટ્ટો રમતા હતા, જેનું સંચાલન દુબઈમાં થઈ રહ્યું હતું. મહત્વનું છે કે ટોમી નામનો આરોપી સટ્ટાનો માસ્ટરમાઇન્ડ છે. ભરૂચમાં દહેશત આખરે પાંજરે પુરાઈ ગઈ છે. કડોદ ગામમાં 3 લોકો પર હુમલો કર્યા બાદ દીપડો જંગલમાં ભાગી ગયો. વન વિભાગે દીપડાને પકડવા કલાકોની જહેમત ઉઠાવી. આખરે પાંજરામાં દહેશત પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. તો બનાસકાંઠાના ગ્રામીણ વિસ્તારોમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે, તેનો વિડીયો વાયરલ થયો છે. દેશી દારૂની પોટલીઓનું ધૂમ વેચાણ જે વિડીયો સામે આવ્યો છે, કતારબંધ લોકો દારૂની પોટલીઓની ખરીદી કરી રહ્યા છે. ડીસાના રસાણા ગામ નજીકનો આ વિડીયો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જૂનાગઢના ગિરનારમાં સિંહ દર્શન માટે સફારી પાર્ક વિકસિત કરવા મામલો વિવાદોમાં સપડાયો છે. એશિયાટિક સિંહોના સાસણગીરની જેમ હવે જૂનાગઢના ગિરનારના જંગલમાં પણ સફારી પાર્ક વિકસાવવા સરકાર મથામણ કરી રહી છે. ત્યારે ગિરનારમાં સફારી પાર્ક બનાવવા મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો, જ્યાં ગિરનારમાં સફારી પાર્ક બનાવાશે તો સિંહો તેમજ અન્ય 300 જેટલા પશુ પક્ષી પર ખતરો હોવાનું Protection of Environment and Public Service કમિટીના પ્રમુખે આરોપ લગાવ્યો. હાઈકોર્ટના દરવાજા ખખડાવતા હાઈકોર્ટે સમગ્ર મામલાને ગંભીર ગણી પર્યાવરણ મંત્રાલય, દિલ્હી, ગાંધીનગર અને જુનાગઢ ફોરેસ્ટને નોટિસ ઇસ્યુ કરી છે. આગામી 12 ફેબ્રુઆરીએ સુનાવણીમાં હાજર રહેવા ફરમાન કરાયું છે.
માટેનું પર્યટક સ્થળ વિકસાવવા જઈ રહી છે, તેમની સામે અમારે આ હાઈકોર્ટની અંદર પીઆઈએલ ફાઇલ થઈ છે. અમારા જે પીઆઈએલની અંદર મુખ્ય માંગ છે કે જેમ હિન્દુસ્તાનની અંદર ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટીની સ્થાપના કરવામાં આવી, એવી રીતના જ પૂરા વિશ્વની અંદર આપણે જે ગર્વે લઈ શકીએ એવા આપણા એશિયાટિક સિંહોની માત્ર 523 જેટલી સંખ્યાઓ બચી છે, ત્યારે એના કન્ઝર્વેશન માટે પણ આવી ઓથોરિટીની સ્થાપના કરવી જોઈએ. એના માટે વિશેષ કાયદા કાનૂન બનવા જોઈએ, એની સુરક્ષા અને કન્ઝર્વેશન માટે ની નીતિઓ નવી અમલમાં આવવી જોઈએ. સાથે સાથે
પ્રાંતિજના સોનાસણ ગામમાં પ્રદૂષણ ઓકતી ફેક્ટરીએ પજવણી કરી છે. પ્રદૂષણથી સ્થાનિકો જ નહીં, લીલીછમ ખેત પેદાશો પણ મુરઝાઈ પડી છે.
આ ફેક્ટરીની ચીમનીમાંથી નીકળતા ધુમાડાએ પ્રાંતિજના સોનાસણ ગામમાં ગુંગળામણ ફેલાવી છે. ગામની આસપાસ ધમધમતા આ ઔદ્યોગિક એકમથી વાતાવરણ દૂષિત બન્યું છે અને આ દૂષિત વાતાવરણમાં લોકોને શ્વાસ લેવાનું પણ દુષ્કર થઈ પડ્યું છે, તો ખેતી અને ખેત પેદાશ પર પણ તેની માઠી અસર પડી છે.
અને અત્યારે હાલ એવી પરિસ્થિતિમાં ધુમાડા ખરાબ રીતે કાઢી રહી છે કે જે લોકોના સ્વાસ્થ્યને નુકસાન થાય છે, લોકોના ફેફસાના રોગોથી પીડાય, લોકો શ્વાસના દર્દી બની જાય એવા ખરાબ ધુમાડા, એવા પોલ્યુશન સાથે આ ફેક્ટરી કામ કરી રહી છે.
સોનાસણ ગામ પાસે આવેલી એલ્યુમિનિયમ સેક્શન બનાવતી ફેક્ટરી લોકોની મુસીબત બની ગઈ છે. પ્રદૂષણે અહીં હાહાકાર મચાવ્યો છે, તો લોકોમાં બીમારીઓ ઘર કરી રહી છે. માત્ર સ્થાનિકો જ વાતાવરણથી ત્રસ્ત નથી, પરંતુ લીલાછમ છોડવાઓ પણ પ્રદૂષણથી મુરઝાઈ ગયા છે. ધુમાડાઓમાંથી નીકળતી કોલસાની રજ ખેત પેદાશોને બાળીને ખતમ કરી નાખે છે, જેથી કરી છોડનો વિકાસ પણ રૂંધાઈ જાય છે. પરિણામે ખેતી નષ્ટ થાય છે, તો સાથે સાથે ખેડૂતોને પણ નુકસાની થાય છે.
ખેતરના બાજુમાં એલ્યુમિનિયમ ફેક્ટરી આવેલી છે. એના ધુમાડા કારણે મારા ખેતરમાં અત્યારે હાલ બટાકાનું વાવેતર કરેલું છે, તો એના ધુમાડાથી મારા જ ખેતરમાં અત્યારે હાલ મારો પાક નિષ્ફળ જાય છે. ઊભાનું ઊભા બધા પાક બળે છે.
સ્થાનિકોએ પ્રદૂષણ રોકતી ફેક્ટરીઓમાં જઈને ખેતીની પાયમાલી અને જનજીવનને પડતી હાલાકી અંગેની રજૂઆતો કરી, પરંતુ સ્થિતિ ન સુધરી અને આખરે ગામ લોકોએ ઉચ્ચ કક્ષાએ રજૂઆતો પણ કરી, પરંતુ તેનું પરિણામ પણ શૂન્ય રહ્યું છે. અને અનેક રજૂઆતો બાદ પણ જીપીસીબીના અધિકારીઓએ આ સમગ્ર મામલે આંખ આડા કાન કર્યા છે. તે સ્થિતિમાં કલેક્ટર પ્રદૂષણને નાથવાની નક્કર કાર્યવાહી કરે તો જ છુટકારો મળે તેમ છે. Ishan Parmar, News 18 Gujarati, Sonasan, Sabarkantha.
સિંગાપુરમાં યોજાયેલ ટેનિસ ટુર્નામેન્ટમાં ટેનિસ ખેલાડી અંકિતા રૈનાએ સિંગલ્સ ટાઇટલ જીતી વર્લ્ડ વિમેન ચેમ્પિયનનું ટાઇટલ પોતાના નામે કર્યું છે. નેધરલેન્ડની ખેલાડી અરાન્ટક્ષા રૂસને હરાવી તેણે આ ભવ્ય વિજય મેળવ્યો છે.
તો બુલેટિનમાં અત્યારે બસ આટલું. વધુ સમાચારોને અપડેટ માટે જોડાયેલા રહો News18 Gujarati સાથે. આ ઉપરાંત લોગઓન કરી શકો છો www.news18gujarati.com.